મહુવાના નેપ ગામે પ્રેમ પ્રકરણમાં યુવાનની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરનાર પિતા પુત્ર ઝડપાયા. મહુવા તાલુકાના નેપ ગામે પ્રેમ પ્રકરણના મામલે ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચીસની ગામમાં જ રહેતા ગોરધનભાઈ રાઘવભાઈ મકવાણા અને ગોમનાના ગાર્દનભાઈ મકવાણાએ ગતરોજ હત્યા કરી હતી. બનાવ અંગે મૃતકના ભાઈ જયેશભાઈ મોલાભાઈ ચૌહાણે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં ઉક્ત પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી અને હત્યાને અંજામ આપનારા પિતા પુત્રને મહુવા પોલીસે ઝડપી લીધા હતા. બીજી તરફ ઝડપાયેલા આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ગત શુક્રવાર અને શનિવારની મધ્યરાત્રિના આશરે એક કલાકના અરસામાં ભાવેશ તેમના ઘરની બારી પરથી ચડી ઘરના ઉપરના ભાગે તેમની દીકરીને મળવા આવ્યો હતો અને આ દરમિયાન યુવતીના ભાઈ ગોમાનને ખબર પડી જતા બંનેને ઝડપી લીધા હતા અને બંને પિતા પુત્રે મળીને લોખંડના સળિયાના ચારથી પાંચ એક ચારથી પાંચ ઘા માથાના ભાગે અને છ થી સાત ઘા શરીરના અન્ય ભાગે મારી ભાવેશને ગંભીર ઇજા પહોંચાડી હત્યા કરી દીધી હતી અને બાદમાં તેની લાશને પિતા પુત્રએ ખારાના પાણીમાં હોવાની કબૂલાત આપી હતી. આ મામલે મહુવા પોલીસ દ્વારા ઝડપાયેલા બંને આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આજે કોર્ટમાં રજૂ કર્યા હતા. રિપોર્ટર રાહુલ ચાવડા, મહુવા.
અ, ગઈ તારીખ વીસ છના રોજ અ, રાતમાં મહુવા ગ્રામ્ય વિસ્તારમાં નેપ ગામમાં એક અ, હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર અ, ભાવેશભાઈ અ, ચૌહાણ, અ, જેના સોનલબેન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને, જે જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગોમનભાઈને ગમતું ન હતું અને તે જ દિવસે રાતમાં ભાવેશભાઈ અ, સોનલબેનના ઘરે એમને મળવા ગયા હતા. એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈ અને ગોમનભાઈએ ભાવેશભાઈની તીક્ષ્ણ હથિયાર વતી અ, હત્યા કરી હતી, જેમાં મરણ જનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ અ, ભાગમાં ગંભીર ઇજાઓ થઈ હતી અને પછી અ, ભા- મરણ જનારની લાશને ત્યાંથી લઈ નજદીકમાં એક તલાવમાં નાખવામાં આવેલ હતી, જે પછી સવારે પોલીસને જાણ થતાં આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આમાં અ, તપાસ કરનાર થાના અધિકારી એસ એ ઝાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને અલગ અલગ ટીમો બનાવી અ, તપાસ કરવામાં આવી, અ, જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.